હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તજજ્ઞ વર્ગ 1 જાહેરાત ક્રમાંક 3 અને 4 2025-26ની જગ્યા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ સંવર્ગની જગ્યા આપેલી છે, તો વિગતે જોઈએ મિત્રો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના તજજ્ઞ વર્ગ 1ની જગ્યાઓ પર ભરતી કરવા માટે આયોગ દ્વારા 24/6/2025ના રોજ જાહેરાત ક્રમાંક 1થી 4 2025-26 જાહેરાતો પ્રસિદ્ધ કરવામાં આવેલી, જેમાં જગ્યાની સંખ્યાની વિગતો અને સંવર્ગની અગાઉની જાહેરાતમાં ભલામણ થયેલ ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ સદર જાહેરાતની પરીક્ષા લેતા પૂર્વે આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે તેમ મૂળ જાહેરાતમાં દર્શાવેલ હતું. જાહેરાત ક્રમાંક 84 2024-25 ફિઝિશિયન તજજ્ઞ વર્ગ 1 તથા જાહેરાત ક્રમાંક 85 2024-25 ગાયનેકોલોજિસ્ટ તજજ્ઞ વર્ગ 1માં દર્શાવેલ જગ્યાઓ પૈકી ખાલી રહેતી જગ્યાઓ માટે આયોગ દ્વારા અનુક્રમે જાહેરાત ક્રમાંક 3 2025-26 અને જાહેરાત ક્રમાંક 4 2025-26 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આથી જાહેરાત ક્રમાંક 3 2025-26 અને 4 2025-26 અન્વયે અગાઉની જાહેરાતોના આખરી પરિણામ પ્રસિદ્ધ કર્યા બાદ બાકી રહેતી જગ્યાઓ માટે આયોગ દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો કુલ ચાર જાહેરાતો પૈકી જાહેરાત ક્રમાંક 3 અને 4 2025-26 અન્વયે જગ્યાની સંખ્યા નીચે મુજબ ધ્યાનમાં લેવાની રહેશે. તો એ મિત્રો, જગ્યાનું નામ આપેલું છે જાહેરાત ક્રમાંક સાથે, કુલ જગ્યા, કક્ષાવાર જગ્યા અને એ કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યા, તમામ વિગતો આપેલી છે. તો ફિઝિશિયન તજજ્ઞ વર્ગ 1 જાહેરાત ક્રમાંક 03 2025-26 છે, જેમની ટોટલ 124 જગ્યા છે, જેમાં કક્ષાવાર જગ્યા આપેલી છે. સામાન્ય કેટેગરી માટે એક જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે 24, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 63 જગ્યા, અનુસૂચિત જાતિ માટે 14 અને અનુસૂચિત જનજાતિ માટે 24 જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં એક જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે 8 જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 21 જગ્યા, અનુસૂચિત જાતિ માટે બે જગ્યા અને અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા છે. અને 126 જગ્યાઓ પૈકી 11 જગ્યાઓ છે જે દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત છે અને બે જગ્યાઓ માજી સૈનિક ઉમેદવારો માટે છે.
ત્યારબાદ ગાયનોકોલોજિસ્ટ તજજ્ઞ વર્ગ 1, જાહેરાત ક્રમાંક 04/2025-26 છે, જેમની ટોટલ મિત્રો 133 જગ્યા ધ્યાનમાં લેવાની રહેશે, જેમાં આર્થિક રીતે નબળા વર્ગ માટે 31 જગ્યા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 67 જગ્યા, અનુસૂચિત જાતિ માટે 13, અનુસૂચિત જનજાતિ માટે 22 જગ્યાઓ છે. તે પૈકી મહિલાઓ માટે આર્થિક રીતે નબળા વર્ગ માટે 10 જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે મહિલા માટે 20 જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે 4 અને તે પૈકી દિવ્યાંગો માટે 133 જગ્યાઓ પૈકી 13 જગ્યા અનામત છે અને માજી સૈનિક માટે 2 જગ્યા અનામત છે. તો ઉપરોક્ત કોષ્ટકમાં દર્શાવેલ બાકી રહેતી જગ્યાઓ મુજબ સંબંધિત કેટેગરીના ઉમેદવારો ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ શકે, જેની ખાસ નોંધ લેવા વિનંતી. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓ નીચે મુજબ છે. તો બંને જાહેરાત ક્રમાંક મુજબ આપેલી છે. ફિઝિશિયન તજજ્ઞ વર્ગ 1માં 124 જગ્યાઓ પૈકી 11 જગ્યાઓ દિવ્યાંગો માટે અનામત છે, જેમાં એ કેટેગરી માટે 1, બી કેટેગરી માટે 2, સી કેટેગરી માટે 2 અને ડી તથા ઈ કેટેગરી માટે 4 જગ્યા છે. અને ભરતી પ્રસંગ મિત્રો, ફિઝિશિયન તજજ્ઞ વર્ગ 1 દિવ્યાંગો માટે ત્રીજો ભરતી પ્રસંગ ગણવામાં આવશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 04/2025-26, ગાયનેકોલોજીસ્ટ તજજ્ઞ વર્ગ 2, જેમાં 133 જગ્યાઓ પૈકી 13 જગ્યાઓ દિવ્યાંગો માટે અનામત છે અને એ કેટેગરી માટે 3 છે, બી કેટેગરી માટે 3, સી કેટેગરી માટે 3 અને ડી તથા ઈ કેટેગરી માટે 4 છે. નહીં મિત્રો, ગાયનોકોલોજિસ્ટ તજજ્ઞ વર્ગ છે, દિવ્યાંગ ભરતીનો ચોથો ભરતી પ્રસંગ ગણવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો સ્ટાર આપેલ છે, જે જગ્યાઓમાં સંબંધિત જૂથની એક જગ્યા ખાસ ભરતી ઝુંબેશ હેઠળની ગણવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને દિવ્યાંગ જૂથ વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. એ જૂથમાં, બી જૂથમાં, સી અને ડી કઈ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો આવી શકે તે તમામ વિગતો આપેલી છે. જાહેરાતની અન્ય તમામ જોગવાઈઓ 24/6/2025ના રોજ પ્રસિદ્ધ કરાયેલ મૂળ જાહેરાત મુજબ યથાવત રહેશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. અને અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, ઉક્ત જાહેરાતમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી સ્પષ્ટતા મળી હતી જગ્યાની સંખ્યામાં ભરતી પ્રક્રિયાના કોઈપણ તબક્કે વધઘટ થઈ શકે અથવા જાહેરાત રદ થઈ શકે. તો 6 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મહત્વપૂર્ણ સૂચના અપડેટ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, જગ્યા બાબતે સ્પષ્ટતા કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.